આજથી કચ્છ રણોત્સવ શરૂ. સાંસ્કૃતિક કાર્યક્રમો 1 ડિસેમ્બરથી શરૂઆત થશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 11 નવેમ્બરથી ધોરડો રણોત્સવનો પ્રારંભ થશે. દર વર્ષે કચ્છમાં ધોરડો રણોત્સવ 11 નવેમ્બરથી શરૂ થાય છે. હાલ માત્ર ટેન્ટ સિટી ઊભી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની વધુ એક માઠી આગાહી સામે આવી છે. આજથી રાજ્યમાં 17થી 20 નવેમ્બર આવશે પશ્ચિમી વિક્ષેપ. ઉત્તર ગુજરાતના ભાગોમાં 18 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે ન્યૂનતમ તાપમાન. અરબ સાગરમાં સર્જાશે લો પ્રેશર, જે ગુજરાત તરફ આવશે તો આવી શકે છે વરસાદ. તૂટશે છેલ્લા 30 વર્ષની ઠંડીનો રેકોર્ડ. ભારતની ત્રીજી સૌથી મોટી એરલાઇન વિસ્તારાની આજે છેલ્લી ઉડાન. 12 નવેમ્બરથી એર ઇન્ડિયા વિસ્તારાની તમામ ફ્લાઇટ કરશે ઓપરેટ. ટિકિટ બુકિંગ પણ એર ઇન્ડિયાની વેબસાઇટ દ્વારા કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં દેશનું સૌથી મોટું CA ભવન. ચાણક્યપુરીમાં આઈસીએઆઈની અમદાવાદ બ્રાન્ચના 5 માળના નવા ભવનમાં આજથી શૈક્ષણિક વહીવટી કામગીરીનો આરંભ. કાંકરિયા પરિસરની અંદર અને બહાર થશે 30 લાખના ખર્ચે કલરકામ. 25થી 31 ડિસેમ્બરના યોજાતો કાંકરિયા કાર્નિવલ પહેલા લેકફ્રન્ટની ગ્રીલ, સેન્ટ્રલ વર્જ, ફૂટપાથ સહિત સાઈડમાં અને કાંકરિયાની બહારના રોડ પરના ફૂટપાથ, રેલિંગની સહિત જગ્યાઓમાં થશે કલરકામ. જુદા જુદા ત્રણ ભાગમાં આયોજન કરીને કલરકામ કરવામાં આવશે. પ્રત્યેકમાં 9.98 લાખનો ખર્ચો પણ કરવામાં આવશે. જસ્ટિસ સંજીવ ખન્નાએ જસ્ટિસ ધનંજય વાય ચંદ્રચૂડનું સ્થાન લીધું. જસ્ટિસ સંજીવ ખન્ના સોમવારે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં યોજાયેલ સમારોહમાં ભારતના 51માં મુખ્ય ન્યાયાધીશ સીજેઆઈ તરીકે શપથ લીધા છે. નવા સીજેઆઈનો કાર્યકાળ 13 મે 2025 સુધી રહેશે, એટલે કે તેઓ આ પદ પર લગભગ 6 મહિના જ રહેશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.